ગંગેશ્વર મહાદેવ કી જય. હ્રીમ મૃત્યુંજય મહાદેવ ત્રાહિ મામ શરણાગતમ જન્મ મૃત્યુ જરા વ્યાધિ પીડિતમ કર્મ બંધને.
જી ગુરુદેવ, પહેલા આપનું નામ જણાવો.
મારું નામ રાજેશ કુમાર પ્રભાકર ભટ્ટ, હું દેગામ રહું છું અને અહીંયા મંદિરમાં અવારનવાર વિધિઓને માટે વારંવાર મારે આવવાનું થાય છે.
જી. આવતા રહો છો.
આજે ઘણા વખત માણસો પિકનિક મનાવવા આવે, તીર્થ સ્નાન પિકનિક મનાવવા માટે નથી.
જી જી, આવતા હોય. હમ હમ
ઘણી બધી જ્ઞાતિની અંદર મંદિરમાં, મસ્જિદમાં, ચર્ચમાં જવા માટેનો એક પ્રોટોકોલ હોય.
હાજી.
મુસલમાન ભાઈઓ આપણા 80 વર્ષના હોય કે 12 વર્ષના હોય, એ જ્યારે મસ્જિદની અંદર જાય ને ત્યારે એમનો કફની, પાયજામો અને ટોપી પહેરેલી જ હોય. પણ આપણા હજુ આપણે થોડા જાગૃત થવાની જરૂર છે કે આપણી બેટીઓ ટૂંકા કપડાં પહેરીને મંદિરની અંદર આવે અને પૂજારીએ કે ટ્રસ્ટીઓએ કે ભાવિક ભક્તોએ કહેવું પડે કે બેન, આ પિકનિક સ્થાન નથી, ત્યારે એ કહેતા અમને પણ દુઃખ થાય.
હા, સાચી વાત છે. નથી નથી. જી,
તો એ સંસ્કારો પણ મા બાપને આપો, કારણ કે પિકનિક સ્થાન જુદું છે, મંદિરનું સ્થાન જુદું છે.
ખરેખર આપવા જોઈએ મા બાપ.
મંદિરના વાઇબ્રેશનો, મંદિરની સાત્વિકતા ત્યારે જળવાય કે જ્યારે આપણે પણ એક સરસ કપડાં પહેરીને, ભલે જૂના હોય, ફાટેલા હોય, પણ જ્યારે પૂરા કપડાં પહેરીને આપણે જ્યારે આવતા હોય તો મારી એટલી જ અપીલ હોય કે તમે આ પ્રોટોકોલનું પાલન કરો.
જી જી જી, ખરેખર ખરેખર. અને
અને આપણે આપણી સંસ્કૃતિને, સનાતનને જો બચાવવું હશે તો આપણા શાસ્ત્રોએ જે નિયમો કીધા છે એ નિયમોમાં આપણે રહેવું જ પડશે.
જી, ચોક્કસ, ખરેખર સંસ્કૃતિના નિયમોનું પાલન કરવું જ જોઈએ.
બરાબર?
અને જે તમે જણાવ્યું કે ભાઈ મંદિરની અંદર આવો છો તો કપડાના બાબતે બહુ મોટી વાત.
હા, આપણે કયા પહેરવા, અમે કોઈ દિવસ એમ નથી કહેતા કે દીકરીઓએ આ કપડાં પહેરવા કે આ નહીં પહેરવા, કેમ કે એની ઉપર બી વિવાદ ઊભો થાય.
હા હા હા.
પરંતુ એક પ્લેસ મંદિરનું પ્લેસ છે, તો ત્યાં કપડાં પણ, વિચારો તમારા સાત્વિક હોવા જોઈએ, તમારા કપડાં સાત્વિક હોવા જોઈએ, તમારું વર્તન પણ સાત્વિક હોવું જોઈએ.
જી. અને ક્યાં તમે જાઓ છો, ભગવાન સામે જાઓ છો તો પછી એમની એટલીસ્ટ રિસ્પેક્ટ તમે કરો ભગવાનની, અને તે રીતના કપડાં પહેરતા હોય.
તો જાઓ છો તે વસ્તુ, તમે પિકનિક કરવા જતા હોય તો તમે ગમે તે, બરાબર. અને હું તો એ બાબતની અંદર છે તે કહું છું કે ક્રિશ્ચિયન લોકો કે એ લોકો ચર્ચમાં જતા હોય કે મુસલમાન ભાઈઓ જ્યારે છે તે ત્યાં જતા હોય ત્યારે ગરીબમાં ગરીબ હશે ને તે પણ એ પ્રોટોકોલનું પાલન કરશે, તો આપણે કેમ નથી કરી શકતા?
હા હા. જી જી, જી જી જી, કરવું જ જોઈએ.
બરાબર છે. અને મંદિર ડેવલપ થઈ રહ્યું છે, બધાઓને અમે તો વિનંતી કરીએ, આવો આપણું જ આ તીર્થ છે ને આપણા તીર્થને આપણે જ સંવારવાનું છે, એને સજાવવાનું પણ આપણે જ છે.
જી જી
અને જે દિવસે આપણે આપણા તીર્થને પ્રેમ કરતા થઈ જઈશું ને તે દિવસે સનાતન સંસ્કૃતિ અને આ જ ધારાધોરણ પર આજ સુધીમાં ટકી શકી છે.
સનાતનને કોઈ મિટાવી શકવાનું નથી અને સનાતન મીટવાનો પણ નથી, કારણ કે હજુ પણ સાત્વિકતા આપણામાં પડેલી છે.
નથી. જી, સાચી વાત છે. જી, ખરેખર. અને નેક્સ્ટ જનરેશન માટે આ ખૂબ મોટી વાત છે કે સનાતન ધર્મ આપણી પાસે છે અને એના જેવો કોઈ સનાતન બીજો ધર્મ નથી. અને
ચોક્કસ, કારણ કે સનાતન આપણો જે છે ને, આપણા શબ્દનું નામ છે હિન્દુ, આપણે કહેવાઈએ છીએ હિન્દુ, તો હિન્દુની એક વ્યાખ્યા આપી છે.
હિન્દુ સનાતની એક શબ્દ હતો કે હિન્દુ સનાતની, એ ઘણી વાર મેં સાંભળ્યું છે, તો એનો અર્થાત તમે જરાક જણાવો.
હા, હિન્દુ કોને કહેવાય? હીને ન દુયતે ઇતિ હિન્દુ, કે બીજાને દુઃખ થતું હોય ને તે જોઈને પણ પોતે દુખી થાય એવા કોમળ હૃદય વાળો હોય ને તે હિન્દુ હોય.
જી, સાચી
હિન્દુ કોઈ દિવસ આક્રમક નથી, હિન્દુ આક્રમક બની જ નહીં શકે.
નથી. હમ.
હિન્દુ ડરપોક નથી, હિન્દુ બહાદુર છે, પણ એ આક્રમક નથી.
નથી.
અને પ્રાણી માત્રને પણ દુઃખ થતું હોય અને તે દુઃખ જોઈને પોતાનો અંતરાત્મા પણ ડૂબાય આવી જે મનસ્થિતિ વાળા છે તે સાચા હિન્દુ છે.
અનુભવ સાચા હિન્દુ ખરેખર.
અને એની વ્યાખ્યા જ છે, આપણા શાસ્ત્રોની અંદર આપેલી છે, હીને ન દુયતે ઇતિ હિન્દુ.
જી, અને એક બીજી વાત કે મેં ઘણીવાર સાંભળ્યું પણ છે અને એક મહારાજે મને કીધું હતું કે માણસ એક બ્રાહ્મણ જ છે પોતે.
હા,
બધા જ આપણા ખાલી મંદિરના બ્રાહ્મણ એ જ બ્રાહ્મણ નથી, પણ માણસ પોતે પણ બ્રાહ્મણ છે. જો એની વૃત્તિ, એના વિચાર, એની વાણી અને એના કાર્યો જો સાત્વિક હોય, સારા હોય, તો એ ખરેખર એક પોતાની જાતને બ્રાહ્મણ કહી શકે.
જુઓ એક વસ્તુ, હા, એના ઉપર હું તમને જરાક પ્રકાશ પાડું.
એ સાચી વાત છે શું?
At my first wedding shoot is how every click of the shutter can hold a lifetime of memories. Your moment special with Parivansh Entertainment's all-inclusive photography and videography services. Just dial 9106879330 to book your session today.
Video જરા લાંબો થશે તો વાંધો નહીં, પણ આ ખૂબ જરૂરી છે.
નહીં વાંધો. જી
ભગવાને ગીતાની અંદર કીધું કે જન્મના જાયતો શુદ્ર સંસ્કારાદ દ્વિજ ઉચ્યતે.
જી.
સંસ્કારથી માણસ બ્રાહ્મણ બને છે, જન્મથી બ્રાહ્મણ નથી બનતો કે જન્મથી કોઈ શૂદ્ર નથી, જન્મથી તો બધા બાળકો જ છે.
બ્રાહ્મણ બને, કુળથી નથી બનતું. જી, છે.
અને ભગવાને આ ભેદ નથી પાડ્યા. આ ભેદ વર્ણ વ્યવસ્થા એટલા માટે કરી કે સમાજનું સંતુલન જળવાઈ રહી.
સાચી વાત છે.
માની લો શાસ્ત્રની અંદર કીધું બ્રાહ્મણસ્ય મુખમ આસીદ બાહુ રાજન્ય કૃત ઉરુ તદસ્ય તદવૈશ્યમ પદભ્યામ શૂદ્રો અજાયત.
જી જી,
આની અંદર નીચું કોઈ નથી, આ ચારે ચાર ભગવાનના જ અંકો છે.
સાચી વાત.
એક મા બાપના ચાર દીકરા, તેની અંદર એક બુદ્ધિશાળી, એક ધાર્મિક, બસ એનું બીજામાં મન નહીં લાગે, ધર્મની વૃત્તિ કરે. અને તે બાળકને કીધું કે ભાઈ, તારે બધું ધર્મનું સાચવવાનું. અને એનો જે કુટુંબ વધતો ગયો ને તે કહેવાયો બ્રાહ્મણ.
જી.
એક માણસ છે ને જરાક બાહુબળે વ્યવસ્થિત કે જે ઘરનું રક્ષણ કરી શકે તેના વંશજો બન્યા ક્ષત્રિય.
હા. હમ.
જે માણસ ઘરનું સંચાલન સારી રીતે કરી શકે, આય અને વ્યય આ બંનેનો સમન્વય સાધીને બેલેન્સ કરીને સારી રીતે ઘરનું કારભાર ચલાવે એ બન્યો વણિક.
વણિક.
અને શૂદ્ર એટલે કોઈ નીચી જ્ઞાત નથી. જ્ઞાતિ તો મેં ને તમે બહાર પાડી, ભગવાને તો ખાલી બે જ વસ્તુમાં ભેદ કર્યા છે, એક સ્ત્રી અને એક પુરુષ.
બનાવી છે. જી.
બરાબર?
હા.
બાકી બ્લડ મારું બ્રાહ્મણનું બ્લડ અને શૂદ્રનું, કે જેને આપણે આદિવાસી કહીએ છીએ, એનું બ્લડ એક જ છે. એ ભગવાને ભેદ નથી પાડ્યા.
સરખું જ આપ્યું છે. નથી.
એને પણ બે કાન છે, અમારે પણ બે કાન છે, એને એક નાક છે, આપણને પણ એક મોઢું છે, બે આંખ છે, એને પણ બે આંખ છે.
હા.
જો ભગવાને ભેદ પાડ્યા હોય તો ખાલી એક જ વસ્તુનો કે એક સ્ત્રી અને એક પુરુષ, બંનેની આંતરિક રચનાઓની અંદર ભેદ પાડ્યા છે.
હા. જી.
બાકી જો પહેલેથી જ જો હોતે તો બ્રાહ્મણે તો મસ્તકથી કામ વધારે કરવાનું, તો એને તો ચાર મોઢા હોવા જોઈએ.
હોવે જોઈએ.
ક્ષત્રિયોના તો બાહુબળ છે તે બે થી નહીં કામ ચાલે, 12 હોવા જોઈએ.
હોવે જોઈએ. હા. <laughs> બરાબર.
નથી, કેમ નથી? કેમ કે એ ભગવાને ભેદ નથી પાડેલો, એ ભેદ મેં ને તમે પાડેલો છે.
જી જી જી.
અને સંસ્કારાત દ્વિજ ઉચ્યતે. હું તો એક વસ્તુ સમાજને બી પૂછું કે બ્રાહ્મણનો દીકરો હોય, માંસ મટન ખાતો હોય, દારૂ પીતો હોય, અને એક બાજુ એક આપણો આદિવાસી ભાઈ જે ધર્મ પાળતો છે, કોઈ દિવસ માંસ મટન નથી ખાતો, રોજ સત્સંગ કરે છે, આ બેમાં બ્રાહ્મણ કોને ગણશો? હું આદિવાસી ભાઈને બ્રાહ્મણ ગણીશ, હું એને પવિત્ર માનીશ.
સાચું.
બરાબર છે?
જી.
અને જ્યાં સુધી આ ભેદ, આ સાચી સમજણ જ્યાં સુધી સમાજમાં નહીં આવે ને ત્યાં સુધી જે જાતિવાદી ગિદ્ધો, જે વોટ બેંકની રાજનીતિ કરતા હોય એવા ગિદ્ધો, બસ તને પટેલ ને મને બામણ, આ બેની અંદર આપણને લડાવતા જ રહેશે, એ લોકોનો સ્વાર્થ સાધતા રહેશે.
નહીં. હમ. જી જી.
બાકી ધર્મ કોઈ દિવસ પણ કોઈ વ્યક્તિનું અપમાન નથી કરતો, ભેદભાવ કરતો નથી.
ભેદભાવ નથી.
મહર્ષિ વેદવ્યાસ કોણ હતા?
હાજી.
એ માછીપુત્ર હતા ને, બરાબર?
જી.
વાલ્મીકી કોણ હતા? આદિવાસી હતા ને.
આદિવાસી.
આજે એનું રામાયણ, વાલ્મીકી રામાયણ, કોઈ પણ વસ્તુ આપણે કહીએ તો પ્રમાણ આપણે કોનું આપીએ? વાલ્મીકી રામાયણનું આપીએ. આજે વેદવ્યાસ આપણે દરેક જગ્યા પર શાસ્ત્રોના પ્રમાણ આપીએ ત્યારે વેદવ્યાસ એ શું બ્રાહ્મણ થોડા હતા? વેદવ્યાસ તો માછીપુત્ર હતા. તો આપણા બાપ દાદાઓએ ભેદ નતા સમજ્યા.
બરાબર.
ભગવદ્ ગીતા કોણે આપી?
વેદવ્યાસજીએ આપી.
જી જી.
મહાભારત કોણે આપ્યું? વેદવ્યાસજીએ આપ્યું. તો શું કામ આપણે જ્ઞાતિવાદના વાડાની અંદર આવીને આપણે એકબીજાના પ્રત્યે પ્રેમને બદલે તિરસ્કાર કરીએ છીએ?
હા.
તો સમાજને પણ મારી તો એક ખાસ દ્રષ્ટિ કે એવા પેલા જે વોટ બેંકના ગીધોની વાતોમાં નહીં આવો અને તમે સાચું સમજો.
હાજી.
કોઈ પારકું નથી, બધા જે છે આપણા જ છે. આપણી એક જ સંસ્કૃતિ છે, આપણે એક જ ધર્મ છે. હા, પંથવાળા જુદા જુદા હશે, કોઈ સ્વામિનારાયણમાં માનતું હશે, કોઈ વૈષ્ણવ માનતું હશે, કોઈ હવેલી પંથ માનતું હશે, કોઈ શૈવ પંથ માનતું હશે, કોઈ શાક્ત્ય હશે, પણ એક જ પર્વત પર જવાને માટે જુદા જુદા રસ્તા હોય. એક જ જગ્યાએ આપણે જવું છે, અહીંયાથી બીલીમોરા જવું છે તો આપણે અમલસાડ પર રહીને પણ જઈ શકીએ, ગણદેવી પર રહીને પણ જઈ શકીએ, ચીખલી પર રહીને પણ જઈ શકીએ, અનેક રસ્તા છે. પણ ગંતવ્ય સ્થાન કયું છે? બીલીમોરા. આટલું જ જો માણસને ખબર પડી જાય
જી.
તો મને નથી લાગતું કે આપણે કોઈ દિવસ બી છે તે એકબીજાની સાથે જ્ઞાતિવાદનો ભેદભાવ રહે.
ઊભો થઈ શકે નહીં થાય.
અને અમે તો બ્રાહ્મણોને હવે એવું નથી રહ્યું, હવેના બ્રાહ્મણો ખૂબ જાગૃત છે, હવેના બ્રાહ્મણો ખૂબ વિદ્વાન છે.
હા.
આજથી 5-25 વર્ષો પહેલા જે સગવડો નથી મળતી તે હવે છે તે બ્રાહ્મણોને પણ મળતી થઈ ગઈ છે.
જી.
ગુરુકુળ, પાઠશાળા, આ તે બધું, અને કઠિનમાં કઠિન ઉચ્ચારણવાળા વેદ મંત્રો આજે બ્રાહ્મણના દીકરાઓ 15-15, 18-18, 20-20, 22-22ના વર્ષો જ્યારે યજુર્વેદ સંહિતા કરીને આવે ત્યારે અમને ગર્વ થાય કે નહીં, આપણે સંસ્કૃતિ જાગી રહી છે.
હમ. કરેક્ટ. જી.
ખરેખર લોકો હવે જાગ્યા છે, અત્યારે સુસુપ્ત અવસ્થામાં હતા, હવે એ લોકો ખરેખર જાગ્યા છે.
હાજી. હા. જી. જ્યારે ટેકનોલોજી એક નવો મોડ લીધો કે બધી જ જગ્યાએ ટેકનોલોજીનો યુઝ થયો અને એ ટેકનોલોજી આપણને ઇઝી તો બનાવે જ છે આપણા કામો, પરંતુ એ ટેકનોલોજી આપણને આળસુ પણ બનાવે છે અને એક માહોલ એવો ઊભો કર્યો કે હવે આપણે ઈશ્વર પાસે ઈશ્વરની શક્તિનો અહેસાસ થાય છે કે ખરેખર ટેકનોલોજી તો આપણા ખાલી કામો ઇઝી કરવા માટે છે, બાકી જે આપણે સંસ્કાર એ તો આપણા
હા, જુઓ, વિજ્ઞાન છે ને, વિજ્ઞાનની ઉત્પત્તિ ધર્મમાંથી થઈ છે.
વાતચીતથી. હમ.
આજે ઘણા બધા કહે કે ધર્મ અને વિજ્ઞાન બંને જુદું છે. ના, ધર્મની અંદરથી વિજ્ઞાનની ઉત્પત્તિ થઈ છે, વિજ્ઞાનમાંથી ધર્મ નથી ઉત્પન્ન થયો.
જી.
જ્યાં વિજ્ઞાન પૂરું થાય છે ને ત્યાંથી ધર્મ સ્ટાર્ટ થાય છે.
શરૂઆત થાય છે.
એટલાય ઘણા બધા વૈજ્ઞાનિકો, હું તો બધા વૈજ્ઞાનિકોને પણ એક પ્રશ્ન કરું કે તમે લોહીના ટીપા બનાવી શકો છો?
હમ.
શક્ય જ નથી.
બરાબર? એમ કે અમે વિમાન બનાવ્યું, ધર્મએ શું વિમાન કેવી રીતે બનાવ્યું? વિમાન બનાવવાને માટેની હિસ્ટ્રી તમે જાણો કે ભરદ્વાજ ઋષિ એના પ્રણેતા છે.
હમ હમ
ભરદ્વાજ ઋષિએ વિમાન ટેકનોલોજી શોધી છે અને 1898ની અંદર રાઇટ બ્રધર્સની સાથે આપણા જ દેશના તલપુડેજી, આપણે દરેકે ગર્વ લેવો જોઈએ એ તલપુડેજી, જેની પાસે ભરદ્વાજના વિમાન શાસ્ત્રનું એટલું બધું અધ્યયન કરીને એમણે વિમાન બનાવેલું, પણ એની પાસે પૈસા નહીં હતા.
જી. હા. હમ નહીં હતા.
આ વાત ખબર પડી રાઇટ બ્રધર્સ, અને રાઇટ બ્રધર્સોએ એ લોકોની સાથે એક સામાન્ય આજની ભાષામાં કહીએ તો એક ટીટી કરી કે અમે તમને આર્થિક સપોર્ટ આપીએ, તમે અમને ટેકનોલોજી આપો.
જી.
અને એ તલપુડે વિમાન બોમ્બેની ચોપાટી પર ઉડાડ્યું, 200 મીટર ગયું અને પછી એને લેન્ડિંગ થયું.
હમ.
અને 1907ની અંદર આ તલપુડેની જે ટેકનોલોજી હતી તેની અંદર અપગ્રેડેશન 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 કરતા કરતા પહેલું વિમાન ઉડાડ્યું. અને એ તલપુડેજીનું પણ હું તો કહું કે હવે આપણી પાસે કોઈ એના પુરાવા નથી, પણ તલપડેજીનું મૃત્યુ પણ એક શંકાસ્પદ રીતે થયું.
હા હા હા.
અને એ બધા છતાં પેટર્ન કોને મળી ગઈ? રાઇટ બ્રધર્સને.
Right brother.
એટલે વિમાનોની જે વિદ્યા છે એ આપણા હિન્દુસ્તાનની અંદર આપણા ઋષિ મહાત્મા મારા ને તમારા બાપ દાદાઓએ શોધી છે.
હાજી.
એ આપણે ભરદ્વાજજીનો આપણે ઉપકાર માનીએ. આપણે જ્યારે વિમાનમાં બેસીએ ને ત્યારે ભરદ્વાજજીને નમસ્કાર કરો કે એ વિદ્યા એમની છે.
જી.
અને રાઇટ બ્રધર્સે 1907ની અંદર છે તે વિમાનના પેટાનો મૂક્યા, પણ આપણે તો રાવણ પણ વિમાન લઈને ચાલતો હતો.
હા
એ ટેકનોલોજી સુધી આપણે હજુ ગયા જ નથી. અને એના જે અંશો જે છે ને તે અફઘાનિસ્તાનની અંદરથી પહાડોની ગુફાની અંદરથી મળ્યા કે ભાઈ પુષ્પક વિમાન હતું, એના અવશેષો મળ્યા છે.
હા. બરોબર.
મોહેન્જો દડો અને હડપ્પાની સંસ્કૃતિ જુઓ, નગર કેવું હોવું જોઈએ.
હા
આપણે એ તો કોઈ કુદરતી આકસ્મિક દુર્ઘટનાને કારણે એ સંસ્કૃતિ દબાઈ ગઈ.
હા.
બધા આપણને હસે કે ભાઈ તમે લોકો હિન્દુએ શું શોધ્યું? આપણને પૂછીએ ત્યારે આપણે ગર્વ કરીને કહેવાનું કે અમે શૂન્યની શોધ કરી છે.
જી બિલકુલ.
અને જો શૂન્યની શોધ ન થઈ હોય, દુનિયામાં સૌથી જૂનામાં જૂની સંસ્કૃતિને આપણે રોમન સંસ્કૃતિ કહીએ છીએ. અત્યાર સુધી આપણે ઇતિહાસ ખોટો ભણીને આવ્યા કે રોમન સંસ્કૃતિને સૌથી પુરાણી કીધી, તો રોમનની લિમિટ તમને બતાવું કે વી એટલે 5 ને એક્સ એટલે 10 અને એલ અને એમ તેની ઉપરાંતની ગણતરી શું છે?
હા હા હા. 10. હા હા.
હમણાં જો હું એમ કહું કે પૃથ્વીથી તે સૂર્યનું અંતર 3 કરોડ 91 લાખ માઇલ છે. હવે તેને જો તમે કાગળમાં લખવું હોય તો તમે કેટલી વખત એલ અને એમ લખશો, કેટલા દિવસે લખશો ને કેટલી બુક ભરાશે?
હા. <laughs>
પણ આપણે જ્યારે આર્યભટ્ટે શૂન્યની શોધ કરી તો 391ની પાછળ 7, 8, 10 જે મીંડા આવતા હોય, મીંડા મૂકીને સોફા પર બેસીને મસ્ત ટીવી જોતા જોતા આઈસ્ક્રીમ ખાવ. આ આપણો કમાલ છે.
હા.
અને આ જે મોબાઈલની ટેકનોલોજી છે, કોમ્પ્યુટરની ટેકનોલોજી છે, એ બાયોનેરો ટેકનોલોજી કહેવાય.
હા.
શૂન્ય અને એકના કોમ્બિનેશનથી એ બનેલી. જો શૂન્ય શોધાયું જ ન હોત તો આજે મોબાઈલ કે ટેલિવિઝન આપણી પાસે હોત ખરા?
ના,
નહીં.
સાચી વાત.
આપણે શું શોધ્યું? જે દિવસે લંડનમાં અને બ્રિટિશ જે દિવસે છે તે કેળના પત્તા ઓઢીને ફરતા ને, તે દિવસે ઢાકાની અંદર, ત્યારે બાંગ્લાદેશ જુદું નતું, એ આર્યાવર્તનો જ એક ભાગ હતો.
હા. હા. હા.
બાંગ્લાદેશ, અફઘાનિસ્તાન, આપણું ઈરાન સુધી વ્યાપેલું હતું.
બરોબર.
ત્યારે ખંડ ખંડ નતું. ત્યારે એ ઢાકાની અંદર એક માચીસની અંદર આખો મલમલનો ટાંકો આવી જાય એ ટેકનોલોજી આપણી પાસે હતી. આપણે દુનિયાને આપ્યું છે. ફ્રીજની શોધ એ લોકોએ નથી કરી, ઇલેક્ટ્રિકની શોધ એ લોકોએ નથી કરી. મેઘાનાદ ઘટા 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 ઘાટા ઘટા ગુરઘટા મંડુ કશ્ય બકો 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 બાકો બકો બરકકો વિદ્યુત જ્યોતિ ચકત્મકત ચકીમકી ચાકત્મક દ્રશ્યતે. આ બધું કોણે શોધીને આપ્યું? આપણા શાસ્ત્રોએ આપ્યું છે. ને એનો કોણ લઈ ગયું?
જી બિલકુલ.
એડિસન લઈ ગયો કે ભાઈ છે તે વિદ્યુતની શોધ તો એડિસને કરી.
હા, સાચું જ્ઞાન જ નથી.
પહેલા છે તે ન્યૂટને જ્યાં સુધી ગુરુત્વાકર્ષણ ન શોધ્યો ત્યાં સુધી સફરજન ઉપર નતું જતું, ત્યારે તે નીચે જ આવતું હતું પડીને, બરાબર?
હા.
એ ગુરુત્વાકર્ષણનો શોધ કોણે કરી? આપણા ગૌતમ ઋષિએ કરી.
હા.
એના સિદ્ધાંતો આપ્યા. અને જે આજે આ બધા જે પાયથાગોરસને આ જે બધી ગણતરીઓ જે છે, જે ભૂમિતિના પ્રમેયો જે છે ને, આપણે કોના નામે ચડાવ્યા?
હા.
પાયથાગોરસના.
પાયથાગોરસ.
પણ આપણે ભાસ્કરાચાર્યને ભૂલી ગયા. અને ભાસ્કરાચાર્યની દીકરી લીલાવતી, અને લીલાવતીએ જે સિદ્ધાંત શિરોમણી ગ્રંથ આપ્યો, આપણા હિન્દુઓ સનાતનીઓને મારી વિનંતી કે જો ચાન્સ મળે તો તમે લીલાવતીનો સિદ્ધાંત શિરોમણી વાંચજો, ત્યારે તમને ખબર પડશે કે આપણું ગણિત પણ કેટલું મહાન હતું.
બરોબર. ઘણી સાચી વાત છે.
એટલે આપણી સંસ્કૃતિ ખૂબ મહાન છે, વૈજ્ઞાનિક છે. આ પૂજા વિધિ પણ બધી વૈજ્ઞાનિક છે.
જી.
અને જે લોકોએ જાણવી છે તે લોકો મને પર્સનલી કોન્ટેક્ટ કરે, હું એ લોકોને દરેકે દરેક પૂજા વિધિની હું વિજ્ઞાન બતાવીશ.
હા. જી.
જે વિજ્ઞાનની લિમિટ બતાવું તમને. એક ડાયાબિટીસનો પેશન્ટને જો કોઈ એલોપેથી ડોક્ટરે જો છે તે રિપેર કર્યો હોય તો મને બતાવો.
બરોબર છે.
એક કિડની ડાયાલિસ રિવર્સ કર્યું હોય તેવું બતાવો. જ્યારે આપણા અથર્વવેદમાંથી ઉત્પન્ન થયેલો આયુર્વેદ, અને આયુર્વેદની અંદર હું તમને ઘણા બધા કિસ્સા એવા બતાવીશ કે હજુ તો 149 વર્ષ થયા ક્લોરોફોર્મને, તે પહેલા પણ આપણા દેશની અંદર 400 પ્રકારના ઓપરેશન થતા હતા.
હમ
સુશ્રુત એના ઉપરથી આખી સંહિતા લખી, સુશ્રુત સંહિતા.
હમ
આપણો ધર્મ નબળો નથી. આપણે શું કામ નબળા? આપણે હિન્દુઓ, આપણા સનાતનીઓ, મારા દોસ્તો, આપણે સિંહના બચ્ચા છીએ. શું કામ તમે શિયાળ બનો છો?
જી બિલકુલ.
આપણે દુનિયાને આપ્યું છે, આપણે દુનિયા પાસે લીધું નથી.
લીધું નથી.
આપણે આપવાવાળા, યાચિતારા નહ સંતો, સંતો યાચિતારા કહીએ છે કે ભગવાનને આપણે પ્રાર્થના કરીએ કે ભગવાન મને કોઈ દિવસ યાચક બનાવતો નહીં, મને આપવાવાળો બનાવજે.
ચોક્કસ. જી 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 જી
આપણી આ સંસ્કૃતિની શોભા છે, આપણે એના વારસદારો છીએ.
સાચી વાત. હા,
તો આપણે તો ગર્વ લેવો જોઈએ કે હું સનાતની છું. અને આ વસ્તુ જ્યારે બધાની અંદર આવશે ને ત્યારે, બાકી વિજ્ઞાનનો અમે કોઈ દિવસ બહિષ્કાર નથી કરતા, અમે વિરોધ પણ નથી કરતા, પણ વિજ્ઞાન અમારો વિરોધ કરે છે સાચું સમજ્યા વગર, કે જે લોકો બ્લડ બી નથી બનાવી શકતા ને તે લોકો જ્યારે એમ કે ભગવાન જેવું કશું છે જ નહીં, રામ તો કાલ્પનિક હતા, ત્યારે દુઃખ થાય.
ખૂબ સરસ. હમ
દુઃખ ક્યારે થાય? કે આપણા ધર્મની ઉપર ઘા કરે, આપણી સનાતનની જડની ઉપર જ્યારે કોઈ ઘા કરવાની કોશિશ કરે ને ત્યારે સાચો સનાતની છે ને તિલ મિલા ઉઠે.
હમ હમ સાચી વાત છે.
પણ આપણી એકતા હોય ને તો એવાના આપણે મોઢા બી બંધ કરી શકીએ, પણ આપણામાં એકતા નથી ને એકતા નહીં, એકતા થવા નથી દેતા.
એકતા નથી, ટેકનોલોજી. હા,
કારણ કે જે દિવસે સનાતની જાગી ગયો ને એક થઈ ગયો ને તે દિવસે ઘણા બધાની દુકાનો બંધ થઈ જશે.
દુનિયા પર ભારી, દુનિયા પર ભારી પડશે.
શોભા એ છે. અને મોર છે ને પીછા વગરનો હોય ને તે નહીં શોભે.
હા
આપણા સનાતન રૂપી મોરના પીછા કોણ છે ખબર? મહાભારત, રામાયણ, 18 પુરાણ, આપણા ઉપનિષદો, આપણા ભાષ્યો, આપણા કાલિદાસ જેવા કવિઓ, એ બધા મોરના પીછા છે.
હા
અને આ મોરના પીછા થકી આપણી સંસ્કૃતિ શણગારાયેલી છે.
હા.
આપણે કોઈ દિવસ દિનહીન બનવાની જરૂર જ નથી. આપણે એક રોટલો ખાઈશું, રાણા પ્રતાપે ઘાસની રોટી ખાઈને પણ સનાતનને માટે, એક સનાતનને માટે લડ્યો છે ને પ્રાણની આહુતિ આપી,
હમ
પણ એણે સનાતન છોડ્યો નથી.
બરોબર.
આપણે કેવા થઈ ગયા? આપણે અત્યારે ક્યાં છો? દરેક સનાતનીઓને હું તો કહું કે તમે તમારી જાતને પૂછો કે આપણે ક્યાં છીએ? બર્ગર ને પીઝામાં કે મંચુરિયનમાં?
ટેકનોલોજીમાં વધારે ખોવાઈ ગયા.
મંચુરિયનમાં કે બીજા બર્ગરમાં, તો પીઝા બર્ગરમાં? આપણી એ સંસ્કૃતિ નથી.
નથી.
તો આપણે આપણી સંસ્કૃતિને વળગીએ અને આપણે આવા તમારા જેવા સરસ માણસોના સાનિધ્ય અને ખૂબ મહેનતથી જે તમે જે પરિશ્રમ કરીને જે સનાતનીઓને જે એ કરવાનું છે, તો તે તમારા બધાની ઉપર પણ અમારા બ્રાહ્મણ સમાજ વતી તમારા પર આશીર્વાદ છે.
Thank you.
એક બ્રાહ્મણના પ્રતિનિધિ તરીકે હું બીજું તો શું આપી શકું? બ્રાહ્મણની પાસે શું હોય? આશીર્વાદ સિવાય બીજું કશું નથી હોતું.
જી જી જી
અને એ આશીર્વાદમાં એ તાકાત છે કે જ્યારે એક સાચો બ્રાહ્મણ આશીર્વાદ આપે ને ત્યારે ઈશ્વરે પણ જોવું પડે કે ભાઈ શું છે.
હા,
બરાબર? તો આપણે અહીંયા
thank you very much તમારો કિંમતી સમય આપવા માટે.
તો બધા સનાતનીઓને જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, હર ગંગેશ્વર મહાદેવ કી જય.
હર હર જય.
Subscribe now, Mani Patel Vlog.